જિલ્લાનું ચેરાપુંજી ગણાતું Kaprada તાલુકામાં 100 થી 150 ઈંચ જેટલો વરસાદ પડવા છતાં ચેકડેમના અભાવે પાણી દરિયા વહી જતું હોવાથી પીવાના પાણી અને સિંચાઈ માટે વલખા મારવા જેવી પરિસ્થિતિ ઊભી થતી હતી. પરંતુ રાજ્ય સરકારે વનબંધુ 2 યોજના હેઠળ નાના મોટા 200 કરોડથી વધુના ખર્ચે ચેકડેમ બનશે, જેમાંથી 80 કરોડના મોટા ચેકડેમ બની જતા હવે 3થી 4 કિલોમીટર સુધી પાણી ઘેરાશે. દમણગંગા પાર અને કોલક નદીના કિનારે આકાર પામેલા ચેકડેમથી સિંચાઈ અને પીવાના પાણી સમસ્યાનું નિરાકરણ આવ્યું છે. ધારાસભ્ય જીતુ ચૌધરીની રજૂઆત સફળ બની છે અને લોકોએ હાશકારો મેળવ્યો છે. ત્યારે આવનાર 2 વર્ષમાં સંપૂર્ણ Kaprada ખેતીવાળો સૌથી મોટો તાલુકો ગુજરાતમાં બનશે એવી આશાઓ સેવાઈ રહી છે.
ગુજરાત રાજ્યનું Kaprada તાલુકો એટલે ઓરિજિનલ ધરમપુર અને વિભાજન થયેલું Kaprada, જેને ચેરાપુંજી તરીકે કહેવાય છે. મિનિમમ વરસાદ 125 થી 150 ઇંચ વરસાદ પડતો. તમામ નદીઓ આજે દમણગંગા હોય, પાર નદી હોય, મોટી નદીઓ છે કપરાડામાંથી જ નીકળે છે, Kaprada અને ધરમપુરમાંથી નીકળે છે. પરંતુ એટલો વરસાદ પડવા છતાં પણ માર્ચ, એપ્રિલ, મે અને જૂન 4 મહિના પાણી માટેની લોકોને મુશ્કેલી. પીવાના પાણીનું સોલ્યુશન તો અત્યારે આપણે નોર્મલી કરી દીધું છે, પરંતુ સિંચાઈ માટેની જે સુવિધા અગત્યની ચેકડેમો અત્યારે મિનિમમ અમારા 80 જેટલા ચેકડેમો અમે પ્લાનિંગ કરેલું છે. અત્યારે વર્ષો પહેલા જે નાના ચેકડેમો બનતા એ ટાઈપના ચેકડેમ નહીં, પણ અત્યારે મિનિમમ 3 મીટરથી હાઇટની ઉપર, 3 મીટર એટલે 10 ફૂટની હાઇટની ઉપરથી લઈને અમે મિનિમમ 12 મીટર સુધીના, એટલે કે 35 થી 40 ફૂટ સુધીના મોટા ચેકડેમો બનાવવાનું પ્લાનિંગ કર્યું છે. એમાં અત્યારે દમણગંગા અને પાર નદી, બંને નદીઓ અને કોલક નદી, જ્યાં જ્યાં જે લોકેશન છે અમારી એજન્સીઓ કામ કરે છે, સર્વે કરે, સર્વે કર્યા પછી અને મોટા ચેકડેમો બન્યા પછી ચેકડેમની અંદર પાણી, માની લો કે આજે 25 ફૂટ હાઇટનો ચેકડેમ છે, તે 25 ફૂટ હાઇટનો ચેકડેમમાં 2-3 કિલોમીટર પાણી હોય અને એ પાણીનો સ્ટોરેજ થાય એટલે બંને સાઈડ નદીના બંને કાંઠાએ લિફ્ટ irrigation એલઆઈ બનાવી આપીને સિંચાઈની સુવિધા કેવી રીતે ખેડૂતોને, નાગરિકોને મળે તેની ચિંતા સરકારે કરી છે. અને વનબંધુ ભાગ 2 ની યોજના થકી આખા કપરાડામાં મિનિમમ હવે અમારું ટાર્ગેટ 200 થી 250 કરોડના અમે ચેકડેમ બનાવવાનું ટાર્ગેટ. અત્યારે અમારા પાસે 100 કરોડના જેટલા 35-40 કરોડના ચેકડેમો થઈ ગયા છે અને 40 કરોડની વહીવટી મળી ગઈ છે અને બાકી પ્રોસેસમાં છે. પણ મોટામાં મોટો 39 કરોડ રૂપિયા સુધીનો એક ચેકડેમ અમે લીધેલા છે. એ ટાઈપના બધા ચેકડેમો લઈને Kaprada વિસ્તારને પાણી આવતા 2 વર્ષમાં એવું દેખાશે કે કપરાડામાં જ્યાં જોતા નાની મોટી નાના નાના ખેડૂતો ખેતી કરતા થઈ જશે અને ખેતી કરી રહ્યા છે, પણ વિશેષ એનાથી વધારે ખેતી સારામાં સારી કરી શકશે.